હેલો મિત્રો, welcome to my channel Khabar Amdavad. આજે હું ખબર અમદાવાદના મારા મિત્રોને લઈને આવ્યો છું અમદાવાદના Vasna વિસ્તારમાં આવેલી AZAM મુઆઝમની દરગાહ પર. આજે આ દરગાહમાં સંદલ વિધિ છે. આ સંદલ વિધિ બાબતે હું તમને માહિતી આપવાનો છું. સંદલ વિધિ કઈ રીતે થતી હોય છે અને એનું શું મહત્વ છે, આ બાબતે હું તમને વિગતવાર માહિતી આપીશ. તો આવો આપણે બધા ભેગા થઈને જઈએ AZAM મુઆઝમની દરગાહની સંદલ વિધિમાં.
હાજરીન મહેફિલ અસ્સલામ વાલેકુમ. જે તમે કે જોઈ શકો છો કે આજે હજરત સૈયદ મોહમ્મદ જમાલુદ્દીન બુખારીનો 604મો સંદલ બડી શાન શોકતથી ઉજવાયો અને પ્રેમ ભાવનાના અંદર હિન્દુ મુસ્લિમ એકતા, કોમી એકતાના વચમાં આજે 604મો સંદલ શાન શોકતથી આજે ઉજવણી કરવામાં આવી. એમનો સંદલ શરીફ આપણે અંજલી ચાર રસ્તાથી નીચેથી લઈ પગપાળા ચાલીને Vasna AZAM MUAZZAM રોજામાં આવીએ છીએ. એમાં આપણે કે એમનું ચંદન હોય કે જે એમને ચંદનનો લેપ લગાડવામાં આવે છે. ત્યાંથી અંજલીથી આવી આપણે આ Vasna AZAM MUAZZAM રોજામાં આવીએ છીએ. અહીંયા ઘણા બધા મોટી સંખ્યામાં લોકો એ વસ્તુમાં જોડાય છે.
જેમાં હિન્દુ મુસ્લિમ ગમે તે નાત જાતનો ભેદભાવ જોયા વગર ઘણા બધા માણસો આ સંદલમાં અંજલી ચાર રસ્તાથી લઈ Vasna સુધી જોડાય છે. એટલે સંદલ આપણે એક ચંદનનું લેપ હોય, જેને ગુલાબ જળનું પાણી નાખી ને એમાં અત્તર નાખીને એનું લેપ બને છે ને એ લેપ એમની સમાધિ ઉપર લગાડવામાં આવે છે. એટલે બધી સમાધિ ઉપર એ ચંદનનું લેપ લગાડવામાં આવે છે. પછી જે જૂની ચાદરો હોય એને કાઢીને એની જગ્યાએ નવી ચાદરો ચડાવવામાં આવે છે અને એના ઉપર ફૂલની ચાદરો ચડાવવામાં આવે છે. એના પ્રત્યે બધા એ દુઆ માંગે છે. એમનો સંદલ સાબનના 14મી રાતે, જે એમની તિથિ તારીખ છે, જેને સબે બરાતની રાત કહેવામાં આવે છે, એમની રાતે એમની તિથિ તારીખ આવે છે. ઈશાની નમાઝના પછી સંદલ એમને પેશ કરવામાં આવે છે. એમાં જે તમે આગળના મજાર, એમનું નામ છે હજરત સૈયદ મોહમ્મદ જમાલુદ્દીન બુખારી. મેન સંદલ એમનું છે, જેમને આજે સમાધિ લઈ 604 વર્ષ પૂરા થઈ ગયા.
उल्टी है, उल्टी है, गिर जाता।
દરગાહ AZam અને MUAZZam નામના જે PERSIAN જે બુઝુર્ગાની દીન હતા, જે બહુ ઊંચી લેવલના વલી થઈ ગયા, એમના નામથી આ દરગાહ ઓળખાય છે. ને એમણે જ આખો અમદાવાદ જે આપણે વસેલું છે એનો આખો નકશો એમણે બનાવેલો. ને આ બે ભાઈ અહીંયા સુપુદે ખાક થયા, એટલે અહીંયા આ રોજામાં જ દફન થયા છે ને એમને અહીંયા દફનાવવામાં આવ્યા છે.
जगमगा उठा चास वाले, रहमतों की नाज़ वाले। बिलाल हब्सी रदी अल्लाह तआला अन्हु के सदक़े तुफ़ैल में हज़रत अवैस करनी रदी अल्लाह तआला अन्हु के सदक़े तुफ़ैल में हज़रत।
અને આ રીતે જેમ શોએબભાઈએ કહ્યું એ રીતે આખી સંદલ વિધિ પૂરી થાય છે અને સંદલ વિધિ પૂરી થયા બાદ દરેક જે મુસ્લિમ બિરાદર છે એ અહીંયા પ્રસાદી ગ્રહણ કરે છે, પ્રસાદ લઈને પછી ઘરે જાય છે. તો આ એક આખી સંદલ વિધિ હિન્દુ મુસ્લિમ બધામાં એક સરસ રીતે કોમી ભાવના પ્રગટાવે છે અને એક સરસ ખુદાની બંદગીનો એક પ્રસંગ છે, જેને આજે બહુ સરસ રીતે કવર કરીને તમને બધાને જાણ આપી. તો મિત્રો, ખબર અમદાવાદની ચેનલનો આ એપિસોડ જો તમને ગમ્યો હોય તો એપિસોડને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો વચ્ચે શેર કરજો કે જેથી આ જે આપણી અમદાવાદની વિરાસત છે તેના વિશે લોકોમાં વધારેમાં વધારે માહિતી પ્રગટે. AZAM મુઆઝમની દરગાહ વિશેનો વિગતવાર એપિસોડ હું આના પહેલાં ખબર અમદાવાદમાં દર્શાવી ચૂક્યો છું. અગર આપને ઇન્ટરેસ્ટ હોય તો ઉપર આઈ બટનમાં હું એની લિંક આપવાનો છું, તમે એ લિંક દ્વારા એ એપિસોડ જોઈ શકશો. દરિયાખાન ઘુમ્મટમાં થતી સંદલ વિધિનો પણ એક વિગતવાર એપિસોડ બનાવ્યો છે, તો તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે એ એપિસોડ પણ જોઈ શકશો. આ સાથે હું Shashikant Vaghela is signing off. Khabar Ahmedabad ચેનલમાં ફરીથી કોઈ નવા એપિસોડ સાથે આપણે બધા હાજર થઈશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.